નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દુઃખદ ઘટના સામે આવી છે. લગ્નમાં ડીજે પલટી ખાધી હતી. શું છે સમગ્ર મામલો, બધી ડિટેલ આપણે જાણવાના છે કે ભાઈ આ ડીજે કઈની છે અને ક્યાં પલટી ખાધી હતી, શું શાના કારણે પલટી ખાધી હતી એ પણ આપણે વિડીયોમાં ડિટેલમાં જોવાના છે. વિડીયો સ્ટાર્ટ કરતાં પહેલાં ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. આપણે ગુજરાતના અને ભારતના સૌથી મોટા સમાચાર આ ચેનલ પર મળતા હોય છે. જ્યાં મિત્રો વાત કરવામાં આવે તો આ જે ડીજે છે હાફેશ્વર મુકામે પલટી ખાધી હતી. અહીંયા વિડીયોની અંદર તમે જોઈ શકો છો કે ભાઈ કરમદી જે વસાહત છે એ વસાહતમાં જે આ ડીજે છે મહાકાલ ડીજે છે, ત્યાં આગળ પ્રોગ્રામમાં ગયા હતા. ત્યારે વહેલી સવારે પ્રોગ્રામ પૂર્ણ કરીને પાછળ પરત ઘરે વળતા ચલિયા નારા પર આ જે ડીજે છે મહાકાલ ડીજે છે એ ત્યાં પલટી ખાધેલી છે. જ્યાં મિત્ર મળતી માહિતી અનુસાર અંદર બેઠેલા લોકોને સામાન્ય ઇજાગ્રસ્ત થઈનો હોવાનો અંદાજ છે. મિત્રો ઘણા બધા લોકો કહી રહ્યા છે કે આ ડીજે કઈની છે. મેં ઓલરેડી મેં એક વિડીયો અપલોડ કરેલો છે. આ ડીજે જે પલટી ખાધેલી છે પાંચથી છ દિવસ પહેલાંનો અંદાજ છે. પરંતુ મિત્રો એ વિડીયોની અંદર ઘણા બધા comment કરી રહ્યા છે કે ભાઈ અમને કંઈ ખબર ના પડી કે ફરી તમે વિડીયો બનાવો, તો હું ફરીવાર વિડીયોમાં તમને બતાવી રહ્યો છે. જેમ કે આ છે કરમદી ખાતે જે ડીજે છે વહેલી સવારે જ્યારે પ્રોગ્રામ પૂર્ણ કરીને ઘરે પરત વળતા ત્યાં ચલિયા નાબરા પાછળ અચાનક ડ્રાઈવરે કાબુ ગુમાવતા આ જે ડીજે છે પલટી ખાઈ ગયેલી છે. અંદર જે બેઠેલા ડ્રાઈવર તેમજ અન્ય લોકો પણ બેઠેલા હતા, એમને સામાન્ય ઇજાગ્રસ્ત થવાનો અંદાજ છે. પરંતુ મિત્રો મળતી માહિતી અનુસાર તમને બતાવી રહ્યા છે કે આ વિડીયો છે સાતથી છ દિવસ પહેલાંનો હોવાનો અંદાજ છે. મિત્રો આને લઈને તમારે શું કહેવું છે comment બોક્સમાં અવશ્ય જણાવજો, કેમ કે હાલ જો જોવા જઈએ તો અવારનવારના વિડીયો વાયરલ થતા હોય છે. તો મિત્રો હું આશા કરું છું તમને બધી ડિટેલ ખબર પડી ગઈ હશે. તો આ હતા આજના સમાચાર. આપણે મળીશું સરસ મજાના નવા સમાચાર. હું છું શૈલેષ બિલ, તમે જોઈ રહ્યા છો E K CHANNEL. જય હિન્દ, જય ભારત.